આપણે ટમાટાનો માર્કેટમાં શું ભાવ ચાલુ ચાલ? 20 રૂપિયા. ઓહો હો હો, વધારે કેવરાય હો. એટલે મારે આયા હતા કે વેણવા કે, એટલે કીધું આ બે ચાર જબલો જે ભરો વેણી પોકાડી ગયો તેમ પોકડાવું રે. હા, હારું હેડો પોકડાવું. હા હા, એટલે જાગીરદાર.
શેઠ જાગીદાર ને ભાગીદાર.
ઓહ તારી, હા,
જાગીદાર તો તમે ક્યાં આવો? હા, અમે તો હવે ભાગીદાર.
અમારા માટે તો તમે જાગીરદાર જ છો.
અમે તો હવે ભાગીદાર.
મને એમ કે આ ઓળામ ટમાટર ઓછા કની કર્યો?
હા, એ તો ખલો ખલો ને ઉંદેડો ને કતરી ગયો.
હા, હલો.
હા,
અને તાર ખલો હોય આવે છે, તું ચો જોઈશ તાર?
ઓવર રાખવો પડે. ચીકી બચી તમે આ કોઈ ખબર જ નહીં પડતી.
એવું છે એમ?
હા,
100% ખલો કટે છે
100% તારે.
તો પછી કટેલા ટમાટર ચો મેલે તું?
એ તો હું ભાઈ વેણ વેણી હોય પડતા કરે કે વેણ વેણી આલુ પડે.
હા, ઓવે કનાલે
આ જે આવે એ ફટકારું મારું છે પૈસા આવી.
બેસી માર.
હો
વાહ, ભાગીદાર મળે ને તો આવો મળે તો હો હો હો. અલ્યા એ વેસી તો પૈસા આવે એમાં મારો ભાગ હોય કે ના હોય?
હા, પાક તો હવે એટલામાં શું હાલ તમને?
તેમ ખજવા કટતી છે કોઈ ટમાટર કોઈ પડતા છે ભોય, એટલે કોઈ હાવ ઓછો તો નહીં પડતો હોય.
પણ કતરીના પૈસા આવે શું આવે મને કહેજો.
કેટલા આવે? હા, શું કે?
4-5 રૂપિયા આવે હવે તો ભાઈ.
હારું હેડ, 4 રૂપિયા તારે બીડીઓ ને હેડ્યા જાય.
હા હા, ના હવે તો રાખું.
અને પણ હવે ઓર રાખજો, ભલો થાશે. ને કે તારે તો મજા ખાલી કટે ને તું બેસી.
જો અમે પીલી હાલ કાઢી દીધી તો હું હાલ ખાલી આવી ઉભા રહો.
ગાડી ખાલી આવ્યો તો ગાડી તું તને ચમ રાખ્યો છે ઓય મેં?
હવે નીકળી નીકળી ગયો.
ને કે પછી તારે કોઈ નહીં આવે ભાગમાં, અને પછી એમ કહે કે મને કોઈ બતાવ્યું નહીં, પછી તું મને ખોટો પાડી એમ.
વાત આશે. ના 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 પાડો, ના ના કરો.
એટલે મહેનત તારે કરવાની.
આમ જુઓ, આ ઓ જો ના ઓ અને એડવાન્સ આલું આટલા સુધી ન દઈ ગયું.
હા, આ બધું ફટાફટ પાડી.
હવ
આ ભાવ હાલ 20 રૂપિયા ભાવ છે કે પોકળા આવે છે માર્કેટમાં જે આવે એ. બરોબર?
હવ પકડી ગયા આપણે. હારું હારું
એટલે આ બધું ચેક કરે, આ બધું કમ્પ્લીટ કર્યું એમ?
હારું. હવ
હા, ભીખોભા લાગે છે ઘરે હેડ્યા છે. હવે ટમાટર લેવા મેળ પડી ગયા છે. હા, તો જબર મેળ પડી ગયો. ભીખોભાઈ હાજર નહીં તો મોટો મોટો ટમાટર લઈ અને વેચી મારો. બસ હવે આટલા ઘણા નકે તો પછી વળીને પકડાઈ જાઓ તો કાલે ઉપાય થાય ફેર. એટલે હવે નીકળવા જાઓ ફટાફટ.
ઓ માઇકલ, કેટલે જી આયા?
હા ગભીરભા, આ હોય ગયો તો.
શું અંતાડો છો ચેડે?
આ તો શાકભાજી લાવી હતી.
શાકભાજી લાવી છે? શું લાવી?
હા, ટમાટર લાયા હતા.
ચોથી લાયા?
આ વેસાતો લઈને આવો યાર છો હવે.
એમ હું એ શાકભાજી લેવા જ જતો હતો તારું.
એમ
હા, હાલવા છે.
રોજ આલો રીતો હવે. હા, તમને કે ચો ઉંમર લાયક ભાળીને એટલે મૂકું.
તું લાવજે કે બીજો
લો તો સારું એમ કરે. લો હેડો, હું સવાર ફેર લઈ આવ્યો.
લાય તાર.
પણ એ પૈસા મફત થોડા હાલવા?
પૈસા તો હું હાલ.
મેં પૈસા આલીને લાયા.
કેટલાના લાયા? કેટલાના લાયા છે?
2 કિલો જેવા એ
આમ કેટલાના લાયા છે એમ?
80 60 રૂપિયા હાલો.
હા, તો નહીં, પસા પડ્યા, પસા પડ્યા.
60 હાલો કબીરભા.
હવે તો આ તું લઈને આવ્યો છે એટલે મારે આમ જવું ના પડે, એટલે 20 રૂપિયા વધનાર ને કે 20 રૂપિયાની શાકભાજી છે મૂલ તો.
લે હેડો, 50 તો 50. કોઈ કહેજો મત ના કે 2-3 જણાને માજ્યા હતા ભાઈ, મેં હાલ્યા નતા.
ચમ એટલે કોણ કે મત એટલે
ના, એટલે આ શું વચમાં માજ્યા હતા કે અમને હાલો રા, પણ મેં હારું હેડો.
વધો નહીં તું તાર જા. સારું સારું હો.
હે ભાઈ, આપણે ચીવ બિયારણ છે આર્યું?
હા શેઠ, મને નથી ખબર યાર કોણ લેવા તમે જતા કે હું જોતો?
એ કબીર, આય આય,
એ આવરા આવરા, હાથમાં શું લઈને હેડ્યા છો?
તેમ નહીં ભણાતું શું?
આ તો તડકો પડે હોમાં હોમ.
ઓએ આ જઈ જાતા છો?
ઓય આવરા બારી, તમારે શાકભાજી અમે પાછે હમણાં એટલે કહું.
ઓએ તે જી આયા.
અમે ખેતરમાં જતા તો શાકભાજી લાવી છે.
અને આ શું લાવ્યું છે? તેથી લાવી
એ સાથે વળી ચોથી લાવી છે ટમાટર છે.
રેગણ ટમાટો છે
બતાવજો હારું,
એટલે ટમાટર છે.
મને બતાવો જ ખરે
તમે વાય તમારા નથી દેખાતા રે?
એમ નહીં કહેતો, પણ એ ચીવ બિયારણ છે કીધું અમારું ઈ છે કે બીજી કંપની છે એમ જોવું છે.
કે બીજું છે
એટલે
તો ગમે એ કંપની હોય, તમારે શું લેવાનું?
જોજે આમ વાતાવરણ તો
જોવા જો.
લ્યો તો લ્યો.
ખરી તારી પાસે ક્યાંથી લાવ્યું? એ
તો વેસાતું લાવ્યું કહું તો શું.
શું ભાવ પડ્યું?
હા શેઠ, ઉભા રહેજો, આ પકડ્યું.
આ તો
હું બીજું જુઓ, મને થોડુંક વેમ લાગે છે હો, વેમ
હા
શેની એમ લાગે છે એમ વળી.
લાગે છે.
ઓય લ્યા,
એ બે ટમાટર પડી નાખો, ફૂકાઈ જાય મારા ટમાટું.
ઉભા રહો ગભીર, જોવા તો જો
જુઓ તમે તાર કઈ ના પાડી.
કોઈ ખબર પડી?
ખબર પડી એટલે તો વગી જોવું છું ધારી ધારી.
લાય લાય ઠેલી લાય.
મોનો ના મોનો માલ આપણા ખેતરનો છે.
હા હા, હું એ કહેવા માંગુ
અલ્યા મારા ભાઈ, અમે ઓયથી હોય આવે રહ્યા છે ને તમે ઓયથી હોય આવો છો, ચોથી તમારો માલ છે એટલે.
અરે તમે તો સાહેબ, હું તો ઓયથી હોય આવતા કે ઓયથી હોય જતા હોય, પણ માલ આપણા ખેતરનો છે, ગેરંટી મારું.
તો ભાઈ.
બોલો, સોગન ખાઈને કો પરું કે ચોથી લાયો છે?
હા,
સાચું બોલો.
કઈ અમે તો વેસા તો લાયા છે કે
ઓમાં મારે ઘટ પડે છે દર ફેરે.
ઘટ પડતી હોય તો વર રાખો. આ નથી રાખ્યો ઠૂંઠું.
રાશો છે આ ઘટે છે એટલે કહું છું એમ.
લાવો અમે નોખો તો ખરી.
સોર છત્રી લખણો હોય, સોર ગમે ત્યાંથી સોરી જાય.
હા હા,
હાસુ કહો છો?
એ વર નહીં રાખતો હોય, સુરકુણ આવે છે ખબર નહીં હોય.
એટલે હું આખા પાછા વેણી જતા અમે શી ખબર કેમ પડે?
હવે એને ખબર તો સોર બોજ,
તો ભાઈ,
પણ મારા પૈસા ને લાયા તો અમે નોખો
એને ખબર તો સોર બોજેલો ના બેઠો હોય.
તો ભાઈ
તો પછી પૈસા છે ને આલો છો એમ?
તમને કહું છું હું દોડી દોડી આડી આડી વાતો મત કરો તમે.
શું કહો કહો?
એમ કહું છું માલ ચોથી લાયો.
મેં તો વેસા તો લાયો કહું તો છું.
શેઠ, હું એક વાત કહું તમને, તારા મોનતા નહીં કે અરે આ જીવો પડ્યો છે કે ઉપાડી લો કે આ તમારા જીતનો નહીં.
બોલો. હા
વાત આજી ખોટી હો.
હા,
હા લો,
લાવો ભાઈ,
દીવો ઉપાડો તો મોનું ના મોનું
હા લો, કે તમારા સીતાનો આ ટોમેટા સીધ નહીં.
આલ્યો ઉપાડ્યો.
એમ કહો કે આ ક્ષેત્રનો માલ નહીં એમ.
હા, આ ખેતરનો માલ નહીં, અમે વેસાતો લાયો છે.
એવું છે?
એ અમને ખબર નહીં તમારા ખેતરનો હક તમે વેસાતો વેચ્યો હોય તો અમે લાયો એ ખબર નહીં.
ના, હજી હજી માર્કેટમાં મુહૂર્ત નહીં કર્યું એટલે કહું છું.
તો કોઈ આપણે તો વેસાતો લાયો હે, આપણે કોઈ ખબર નહીં.
એવું છે?
બાકી આપણે વેસાતો લાયો છે આ માલ.
એવું છે?
દુકાનમાં જ લાવ્યો.
એવું છે?
ના વેસાતો એક માણસે આલ્યા
એ મોડે કોણ હશે? શેઠ
50 રૂપિયા લાયા આટલા છે.
એવું છે એમ.
પણ જુઓ ખાલી શું ભાવ આલો તમે?
લાવો તાર જુઓ, હાલો રો.
વેચવા છે તમારે
હજી તો કાલ મુહૂર્ત કરું માર્કેટમાં આપણે તો.
એમ?
પેલું માર્કેટમાં પછી વાત બધી.
શાક કરાવજો, શાક કરાવજો.
100% શાક કરાવશે તમને.
હોય જો અમે નીકળ્યા હતા.
તમને ચમ નહીં કરાવો? તમને શાક ચમ નહીં કરાવો?
હા,
આમ મારું બેટું આ તો મજા આવી ગયું, મેળ પડી ગયો છે કે 50ના હોત હોય છે. લાવ કે બીજો હાથ મારી આવો, આ તો ધંધો જબર થઈ ગયો હે. ભીખો ભાઈ જતા રહ્યા હશી ઘરે અને કોઈ હોય નહીં. લાવ તો બીજો હાથ મારીને આવરો.
એટલે જુઓ એક વખત ખાલી ચેક કરાવવું આપણે.
હા કરો પૂરું ચેક. આપણે ચો એવું છે,
એટલે ચેક કરેલું ઠીક રે એમ.
આપણે તો વેસાતું લાવી વેસેલા જ નોમ ચોકું. અમે ચો ચોરી કરી છે મોમ
એ તમે નોમ નહીં હાલતા એટલે કના પાસે લાવી બેસાવશે.
નોમ તો હવે એને આવડતું નહીં મને.
એવું છે? હા, લાવજો આપણે ચેક કરો. આવજો વારું હોય હોય આવો રા.
આમ ઓળખું છું, આપણા ઘરનો જ છે ભાઈ, ઘરનો જ છે.
હા, તમને બધા ટમાટર બતાવવું હોય જો વાર ઘરે બધા આપણે સેમ ટુ સેમ જ છે.
આ ફુલીવરના ભાગે તમારું હો.
એ ઓલા જોતી તારે પછી કોઈ ને હોખારું છું હું.
ના બાકે ના જાવે અડું.
મારા માથે છે કે ભાગીદાર રહી ગયો.
લાગે છે વળીના મેળ તો મસ્ત પડી ગયો છે હો કે.
એટલે આવો રા તમે. આ જુઓ. હા, શું કરે લે?
શું આવ્યું?
ભીખાભા ટમાટી દેખવા આવ્યો તો
તેમ ટમાટી દેખવા આવ્યા એટલે
મેં કહ્યું ભીખાબા ટમાટી સારી છે, હું જોતા આવું, મારે બાપુ છે.
લાવજે ઓય, લાવજે ઓલા બાર લાય.
ચમ શું હતું? ચમ આયા છે હીરા?
મને થોડો ડાઉટ જાય. બાર લાય, બાર લાય, બાર.
ટમાટા ખાવા આવ્યો છે?
હા
ટમાટા ખાવા આવ્યો છે?
ના ના, આ જોવા આવ્યો તો કે ભીખાબા ટમાટી મસ્ત છે.
હા,
કયું કીધું બિયારણ લાવ્યું છે?
લો તમે દારૂ બે બહાર નીકળો.
એ ભાગીદાર એને કીધે તપાસ દે, મને ડાઉટ થાય થોડો એના ઉપર.
હા ઓમાં એટલે ઓમાં કોઈ
કમાઈ લે.
પણ વાત જે પાડા
આ તો ભોયથી પડેલું લઈ લીધું હતું.
ચેક નહીં કરવા તો કે બધી પડેલું લીધું એ.
આ તો ભોય પડ્યું હતું કે મેં કીધું લાવો, ભોય પડ્યો હતો.
ટમાટા મેં વંકનથી લીધા તો હું કહેતો જ ને મને નામ નહીં આવડતું.
સેવ ટમાટર શાક બનાવવા તા હે
હા,
આ ભાઈ શું નામ છે તારું? નામ શું ભાઈ?
માઇકલ.
આ માઇકલ ભાઈ હાથ મેં ટમાટર લીધા, મને નામ નતું આવડતું.
ઓમાય ઓમાય તું હા કોઈ ઓએ જોજી ફુલાવરના ભાગી
લાય લાય, ઓ લાય, ઓ લાય.
ના ના,
જો કે મારી પથારી ગોળ કરાવી તું.
પાળામ લેરો, પાળામ લેરો.
ચોથી બિયારણ લાવે ફુલાવાનું ટમાટાનું ભીખાબા.
એને અંદર લઈ લે, અંદર લઈ તો ગીધા પૈ તપાસ.
મોય આવજી તું પેલો
એ ગીધા પૈ તપાસ કે પોડાળ એનો નિરાશ કે પકડી રાખ.
ઓમે લે.
હા,
પછી શું ખાય તારા છોકરા પર આવા નવા સોર પડશે તો?
વાત હાચી.
આ ટમાટર મેં એના પાસેથી વેચાતે લીધો.
ભીખાબા ભાઈ, ટમાટા હારું તો શું પકડવાના?
લાવજે થેલી.
ના, એમ ના ચાલે ને.
આ ઓના પાસેથી વેસાતો લીધો છે.
હા,
ટિકિટ લાયો જો વાયા ટમાટર.
આ તો મોય હેડે આવતો હતો કે કોઈ પડ્યા હતા કે ખલાના કટેલા કીધું લઈ લેવા જો. આ તો હું
ખલો ન કટલો મારે ભાગીદાર એવો છે ને, એક આટલું ટમાટું ભોય નહીં રહેવા જતો.
આ તો હાજર છે, કટેલો
ના, એટલે હું હેડે આવતો હતો.
આ કટેલો દેખો તને, કટેલો દેખો છે.
નહીં લીધો.
તો એનું દેખાય તને?
એ તો તૂટી ગયું. આ વાયરો આવ્યો છે કે ખલા કે
પાછો મેં ઉઘાડ પાડ્યો, કીધું કાસા ટમાટર છે કે, એટલે કીધું શાક થઈ રે મારે.
તે ચોરી કરી, ચોરી કરી, ચોરી કરી હે.
બરોબર, મારો ઓકે બેઠાડો.
તને શરમ નહીં આવતી ચોરી કરતા? એટલે શરમ નહીં આવતી?
પૈસા આલો ને ભીખાભાઈ.
લે તારા ટમાટર એ
હવે આ ટમાટર શું ચોરી?
અલા તારે પૈસા આલવાની એટલી બધી પેલી હોય તો ચોરી શું લે કરી?
આ તો કોઈ હાજર નતું.
અમે છોડી દો. લે ભાઈ, તારા ટમાટર ઉપાડ, મારા પૈસા કાઢ, પૈસા કાઢ, પૈસા કાઢ. આ ચોરીનો માલ મન ખવડાવો તમને. આ મારા હજમ થોડો થોત પેટમાં.
લાવ ભીખાભાઈ.
પણ ઓય તો માજન ભીખાબા મોય આલ્યા, મોય હેડે જતો, લાવો ટમાટર પડ્યા એ લઈ જોરો.
આ શું ભાવ છે? હા, ભાવ શું છે?
20 રૂપિયા.
એ આટલા બે ટમાટરના 50 રૂપિયા લીધા છે.
જો હોય
એટલે તું મારા ક્ષેત્રમાં ચોરી કરી કરી ધંધો કરે છે એમ?
ભીખાબા ચોરી ચો કરી છે?
તો શું કર્યું છે?
આ તો રસ્તે રસ્તે હેડ્યો આવતો હતો.
બરોબર, રસ્તે રસ્તે હેડ્યો હતો તો બરોબર.
તો કઈ લઈ જવા પડે ને તારે.
પછી
એટલે ટમાટર ભોય પડે લાવો કીધું લઈ જોરા.
લ્યો,
બેટડો વાળો હતો લ્યા, બેટડો વાળો ટમાટું ભોય ના પડે લ્યા.
હા, બે ટકા વાળા છે.
એ તો હવે મન શી
અલ્યા મને
પણ મેં
ખબર,
તું ભોય પડી જાય જાતો રહેજે, ભલો થઈ જાય, દયા ખાઉં છું. આ પહેલી તારી ભૂલ છે.
તમારે ચો કહેવાનું આવે?
અરે પણ મને શી કે એની મન પકડ્યો તો
એટલે મેં તમને ન માલવા ના નતું પાડ્યું, કીધું મારું નામ મત ચાલજો.
શું નો માલવા ના પાડ્યું તું? મારે તો કેવું પડે, કોક પકડે તો એમને એમ થોડો થોડો.
એ તો કે બજારથી ના, બજારમાં આવા ટમાટર ઘણા હોય,
જો આ તારી પહેલી ભૂલ છે એટલે જાતો રે. અને શું છે, હાલ થોડું હાલ દિવાળી હમણે હમણે વીતી છે એટલે હાલ તને જાતો કરું છું. બાકી હમણાં આ પાળા ભેગો દાટી નો છું હો. અને જો ખબરદાર આ ક્ષેત્રમાં આજુબાજુ ફરચો તો
પૈસા હાલશો તો હાલશો ને હવે.
પૈસા લઈને આવજે, તારે જોવે એટલે ટમાટર તને મળી જાય.
હારું
પણ તું ચોરી કરતો
નેકળો નેકળો, હવે નેકળો.
ના
મફત હું ગધા
ચોરી કરતો નહીં.
એ હારું હારું ભીખા હારું હારું હારું.
સારું
અને હવે આપણે છે ને ઝાટકો ગોઠવવો હોય, ઝાટકો.
ઝાટકામ તમે બેઠા મરી જાઓ, તમારા બદલે હું ગોઠવતો નથી.
એટલે આવા ચોર આવી ના આપણે.
તમન તમન ચમ રાશા છે હોય, તમન ચમ રાશા છે.
હા,
કબીર લઈ જા લે, મારા તરફથી આલો,
હા, પણ એ નહીં, મને બીજા હાલજો.
આ ચોરી લઈ તો અમારા તરફથી.
મારા તરફથી. આ તો વેણેલો માલ છે, આ ચોરેલો, પણ હવે મારા હાથમાં મારો માલ છે, લઈ જા, શાક કરજો.
લાવો. આના કે આપણે સોરેલો માલ નહીં ખાતા, આપણે ખબર નથી એટલે.
ના ના એવું નહીં, અલ્યા ઝાટકો હું હાલ ગોઠવી નાખું.
હું જૂઠું બોલ્યો?
ના તું તો કબીર
મેં તો સોર પકડાવરાયો ને આમાં.
ના, આચું બોલે સાચી વાત,
મારી ભૂલ થઈ ગઈ, તને જીવવું પડે. મેં જોણાય વિચારે કે તને કીધું કરું.
તો બસ આપણે તો ભગત માણસ.
ચોર બીજો હતો ને બીજા માણસે ચોર ગણ્યો
સાચી વાત.
શું કેવું?
પરો.
ના તો અમારે ટોમેટા જેવું લાગ્યું કે એટલે.
ના, એ તો અમે ક્યાં ઉડી હેડ, આપણે સોર હોય તો ઉડી હેડે. આપણે
પણ જો કે ચોરી કરે છે ના, શાક કરીને ગાતું હોય એની હોજવાની ગાતું આપણે દાતાએ કરાતો વેચે છે, ધંધો કરે છે
આ બેટડા વાળું હતું એટલે તમે ટમાટું લીધું હતું.
તારે પછી. અલ્યા ઝાટકા હાલ ગોઠવા આવું પણ શું છે, આરે વેટાઈ મરી જાય, મારા થોડો બખડ તંત્ર છે કે છોકરાને અમારે આ બખડ તંત્ર છે.
હા, ના ના, છોકરો બાપડો બસમાં આવી જાય એવું છે. એટલે હું નીકળું તો.
ઓય વેટાઈ મરી જાય. સારું હો
હો, આવજો. અને ઓટો મારા ચા પીવાય હમણાં.
આવ ઓહો.
તારા લીધે બધું થાય છે. ઓર રાશિ કહેતો નથી, આ ચોર પડે દાડે જીવે.
ના, હવે તો વચ મોથો રાખું ટોમેટો અમે.
પેલું પીપુડું લઈ આલો, બેઠા બેઠા પીપુડું વગાડે તા.
હા, એ મને લેલો કે એટલે હું ઉગાડી જાય પીપુડું.
અલ્યા તું શું પીપુડા વગાડતી તો મારે તો માથે સી લ્યા. આ તને રાખ્યો ત્યારે વાતનું મારે કોઈ હામું આવતું જ નહીં.
હોય. ના ના, આવશે એ તો વહી જાય.
હા આઈ જાય.
હો, વહી જાય. કાલે પીપુડું લઈ આલો ને મને.
ભગવાન બોલ્યા.
ભગવાન બોલ્યા આપણે.
વાહ વાહ.
હો, હવે જબર હોરા છે. હવે તો જોર પકડે યાર, જબર હોરા છે.
હા એવું છે એમ?
પીપુડું મને કાલે લઈ આલો. હો.
સારું હેડો, ઓળે ઓળે ફરો, બધી તપાસ કરો.
હા, સારું.
આટલી ખાલી જેવું મહિના જ આવું જોઈએ
હવે ના જવા જો.
બરોબર. પાછી પાછી ભોય પડશે ને ખાલી ખાય, પણ આ કાચો માલ કાઢે મજા ના આવે આપણે.
હા,
આપણે કોઈ મળે ના ખેડૂત ને તારે પછી પછી પૈસા વાવેતર કરીને ખર્ચો કાઢો કે નહીં યાર?
ના હવે ના મળે. કાઢવો પડે, કાઢવો.
તો પછી સમજતા નહીં.